પ્રકરણ 7. શંકાના વાવાઝોડામાં ઘેરાયેલું મન: વિશ્વાસનો ભંગ અને સંબંધોની કડવાશ. પ્રકરણ 6માં શ્રેયાની ચાલબાજી અને અર્જુનના પ્રયાસોની વ્યર્થતા પછી દિશાના મનમાં શંકાનું વાવાઝોડું ઉગ્ર બની ગયું હતું. તેના મુંબઈના ભૂતકાળના અનુભવો, જ્યાં તેને પ્રેમ અને મિત્રતા બંનેમાં દગો મળ્યો હતો, તે ફરીથી જીવંત થઈ ઉઠ્યા હતા. શ્રેયા દ્વારા મોકલવામાં આવેલા જૂના પુરાવાઓ, અર્જુનની જૂની પોસ્ટ, મેસેજ દિશાના મનમાં ઝેરીની જેમ ફેલાઈ રહ્યા હતા. તેને ખાતરી થઈ ગઈ હતી કે અર્જુન પણ તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડ જેવો જ છે, જે તેને દગો આપી રહ્યો છે. દિશાએ અર્જુન સાથે વાત કરવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું હતું. તેના ફોન કોલ્સ કે મેસેજનો તે કોઈ જવાબ નહોતી આપતી. કોલેજમાં પણ તે અર્જુનને જોતા જ રસ્તો બદલી નાખતી. તેના ચહેરા પરથી ખુશી, જે અર્જુનના આગમનથી આવી હતી, તે સંપૂર્ણપણે ગાયબ થઈ ગઈ હતી. તેની જગ્યાએ ઊંડી ઉદાસી, ગુસ્સો અને એક પ્રકારનો ભય છવાઈ ગયો હતો. દરેક સવારે દિશા ઉદાસ મનથી કોલેજ જતી. કેમ્પસ તેને હવે અજાણ્યું અને એકલતાથી ભરેલું લાગતું હતું. જ્યાં કેન્ટીન, લાઇબ્રેરી અને કોલેજ ગાર્ડન તેના અને અર્જુનના પ્રેમના સાક્ષી હતા, ત્યાં હવે તે જગ્યાઓ તેને પીડા આપતી હતી. અર્જુન જ્યાં પણ દેખાતો ત્યાંથી તે નજર ફેરવી લેતી. તેની આંખોમાં ગુસ્સો અને અવિશ્વાસ સ્પષ્ટ દેખાતા હતા. તેની આ સ્થિતિ જોઈને પૂજા, મયંક અને આરતી ખૂબ દુઃખી હતા. તેમણે દિશાને સમજાવવાના ઘણા પ્રયાસો કર્યા. એક દિવસ પૂજા દિશાના ક્લાસરૂમ ગઈ. "દિશા, તું અર્જુન સાથે વાત કેમ નથી કરતી? તે કેટલો પરેશાન છે. તારા વગર તેને ક્યાંય ચેન પડતું નથી." પૂજાએ ચિંતાથી કહ્યું. "તેને પરેશાન થવા દે. તેણે મારી સાથે જૂઠું બોલ્યું છે. તેણે મને દગો આપ્યો છે." દિશાએ ગુસ્સાથી કહ્યું. "દિશા, તું શ્રેયાની વાત પર કેમ વિશ્વાસ કરે છે? તે જૂઠું બોલી રહી છે. તે તમને બંનેને અલગ કરવા માંગે છે." પૂજાએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો. "તમે બધા તેના મિત્રો છો, એટલે તેનો જ પક્ષ લેશો. મને ખબર છે કે સત્ય શું છે." દિશાએ દ્રઢતાથી કહ્યું, "મને કોઈ પર પણ વિશ્વાસ નથી. મને એકલી છોડી દે."
દિશાના આ શબ્દો પૂજાને પણ નિરાશ કરી ગયા. તેને લાગ્યું કે દિશા હવે કોઈની વાત સાંભળવા તૈયાર નથી. તેનો વિશ્વાસ એટલો ડગી ગયો હતો કે તે કોઈને પણ સ્વીકારવા તૈયાર ન હતી. દિશાનું મન સતત શ્રેયાના શબ્દો અને અર્જુનના ભૂતકાળના પુરાવાઓથી ઘેરાયેલું હતું. તે હજુ પણ મને પ્રેમ કરે છે. હું તને પાછો મેળવીને જ રહીશ. તે તારી સાથે માત્ર સમય પસાર કરી રહ્યો છે. આ બધા શબ્દો તેના મગજમાં વારંવાર ગુંજતા હતા. રાત્રે તે ઊંઘી શકતી ન હતી. તેને ખાવા પીવાનું પણ ભાવતું ન હતું. તેના માસી સુમિતાબેન તેની આ સ્થિતિ જોઈને ખૂબ ચિંતિત હતા. દિશા, તું કેમ કંઈ ખાતી નથી? શું થયું છે? કોલેજમાં કોઈ પ્રોબ્લેમ છે? સુમિતાબેને એક સાંજે પૂછ્યું. દિશાએ તેમને ફરીથી અર્જુન અને શ્રેયા વિશેની વાત કરી. તેના અવાજમાં પીડા હતી. માસી, મને લાગે છે કે અર્જુન પણ જૂઠો છે. મને એમ હતું કે તે અલગ છે, પણ તે પણ મારા ભૂતપૂર્વ બોયફ્રેન્ડ જેવો જ નીકળ્યો. સુમિતાબેને દિશાને ગળે લગાડી. બેટા, ક્યારેક વસ્તુઓ જેવી દેખાય છે તેવી હોતી નથી. તું અર્જુનને એક મોકો તો આપ સમજાવવાનો. કદાચ કોઈ ગેરસમજણ હોય. ના માસી, મેં તેને ઘણા મોકા આપ્યા છે, પણ તે મને સંતુષ્ટ કરી શક્યો નથી. હું ફરીથી દગો નહીં ખાઉં, દિશાએ આંસુ વહાવતા કહ્યું. દિશા હવે સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. અર્જુનનો સાથ ન હોવાથી તેને એકલતા ઘેરી વળી હતી. તેના મુંબઈના મિત્રો સાથેનો સંપર્ક તો પહેલાથી જ તૂટી ગયો હતો અને હવે અમદાવાદમાં પણ તેને લાગતું હતું કે તેણે બધાને ગુમાવી દીધા છે. તેના આખા આખા દિવસો કોલેજમાં અર્જુનને ટાળવામાં અને પછી ઘરે આવીને પોતાના રૂમમાં એકાંતમાં વિતાવવામાં પસાર થતા હતા. તેણે પોતાના અભ્યાસ પર પણ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. પુસ્તકો તેના હાથમાં રહેતા, પણ તેનું મન ક્યાંય બીજે જ ભટકતું રહેતું. તેની આંતરિક પીડા એટલી વધી ગઈ હતી કે તે કોઈની સાથે પણ ખુલીને વાત કરી શકતી ન હતી. તેના આંસુ જ તેના એકમાત્ર સંગાથી બની ગયા હતા. તે કલાકો સુધી પોતાની રૂમમાં બંધ રહીને રડતી રહેતી. તેના મનમાં સતત એક જ સવાલ ઘુમરતો હતો, શા માટે મારી સાથે જ આવું થાય છે? શા માટે મને પ્રેમમાં ક્યારેય ખુશી મળતી નથી?
દિશાના જીવનમાં આવેલી આ અંધકારમય પરિસ્થિતિએ તેને ઊંડે સુધી અસર કરી હતી. અર્જુન સાથેના સંબંધમાં આવેલી આ ગેરસમજણ અને વિશ્વાસનો ભંગ તેના માટે માત્ર પ્રેમનો અંત ન હતો, પણ તેના આત્મવિશ્વાસ અને ભવિષ્યની આશાઓનો પણ અંત હતો. તે સંપૂર્ણપણે ભાવાત્મક રીતે તૂટી પડી હતી. એક સાંજે દિશા કોલેજમાંથી પાછી ફરી રહી હતી. રસ્તામાં તેને અર્જુન દેખાયો, જે તેની રાહ જોઈને ઊભો હતો. અર્જુન તેની પાસે આવ્યો. તેના ચહેરા પર ચિંતા અને આશા બંને હતા. દિશા, પ્લીઝ મારી વાત સાંભળ. આપણે આ ગેરસમજણ દૂર કરવી શકીએ છીએ. મેં ક્યારેય તને દગો નથી આપ્યો, અર્જુને આજીજી કરતા કહ્યું. દિશાએ તેને ઇગ્નોર કર્યો અને આગળ વધવા લાગ્યો. અર્જુન તેનો હાથ પકડ્યો. દિશા, તું મને આમ કેવી રીતે છોડી શકે છે? મને તારા પ્રેમ અને વિશ્વાસની જરૂર છે. દિશાએ ગુસ્સાથી તેનો હાથ ઝટકી નાખ્યો. હવે રહેવા દે અર્જુન, તારી વાતો પર મને જરાય વિશ્વાસ નથી. તે મને દગો આપ્યો છે અને હું તારી સાથે કોઈ સંબંધ રાખવા માંગતી નથી. તેના અવાજમાં એક પ્રકારની કડવાશ હતી, જે અર્જુને ક્યારેય સાંભળી ન હતી. અર્જુનના ચહેરા પર આઘાત લાગ્યો. દિશા, તું આવું કેવી રીતે કહી શકે છે? હું કહી શકું છું, કારણ કે મેં પહેલા પણ આવું સહન કર્યું છે અને હું ફરીથી સહન કરવા તૈયાર નથી, દિશાએ કહ્યું અને ઝડપથી ત્યાંથી ચાલી ગઈ. અર્જુન નિરાશ થઈને ત્યાં જ ઊભો રહ્યો. તેને લાગ્યું કે દિશા તેને કાયમ માટે ગુમાવી દેશે. દિશાનું મન હવે સંપૂર્ણપણે બંધ થઈ ગયું હતું. તે કોઈની સાથે વાત કરવા માંગતી ન હતી, કોઈને મળવા માંગતી ન હતી. તેણે પોતાની જાતને પોતાના રૂમમાં કેદ કરી લીધી હતી. તેના પુસ્તકો, જેનાથી તેને પહેલા પ્રેમ હતો, તે પણ હવે તેને નિર્જીવ લાગતા હતા. તેના સપના, જે તેણે અર્જુન સાથે જોયા હતા, તે તૂટીને વિખરાઈ ગયા હતા. તેની આ સ્થિતિની અસર તેના અભ્યાસ પર પણ થવા લાગી. તે લેક્ચર્સમાં ધ્યાન આપી શકતી ન હતી. પ્રોજેક્ટ્સ અને અસાઇનમેન્ટમાં પણ તેનું મન નહોતું લાગતું. તેના ક્લાસમેટ્સ અને પ્રોફેસરોએ પણ તેનું બદલાયેલું વર્તન નોટિસ કર્યું. એક પ્રોફેસરે દિશાને બોલાવીને પૂછ્યું, દિશા, શું થયું છે? તું કેમ ઉદાસ રહે છે? તારા માર્ક્સ પણ ઘટી રહ્યા છે.
દિશાએ કોઈ જવાબ ન આપ્યો. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે ત્યાંથી ઊભી થઈ અને ક્લાસરૂમમાંથી બહાર નીકળી ગઈ. દિશાના મનમાં સતત એક જ વિચાર આવતો હતો, હું એકલી છું, મારો કોઈ નથી. મુંબઈના કડવા અનુભવો, પછી અર્જુન સાથેની ખુશી અને હવે શ્રેયાના કારણે આવેલી આ પીડા, તેણે તેને સંપૂર્ણપણે તોડી નાખી હતી. તેને લાગતું હતું કે તેનું નસીબ જ ખરાબ છે અને તેને ક્યારેય પ્રેમ અને ખુશી મળી શકશે નહીં. તેણે સુમિતાબેનને પણ ટાળવાનું શરૂ કરી દીધું હતું. તે બહાના કાઢીને જમતી ન હતી અને રાત્રે વહેલા પોતાના રૂમમાં જતી રહેતી. સુમિતાબેન તેની આ સ્થિતિ જોઈને ખૂબ દુઃખી હતા. તેમણે અર્જુન સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ અર્જુને કહ્યું કે દિશા તેને સાંભળવા તૈયાર નથી. દિશા હવે પોતાના જ વિચારોમાં ચક્રવ્યૂહમાં ફસાઈ ગઈ હતી. તે પોતાને એક નિર્દોષ ભોગ બનેલી વ્યક્તિ તરીકે જોવા લાગી હતી, જેને વારંવાર દગો મળે છે. તેની આંખો સૂજી ગઈ હતી. તેના ચહેરા પરથી તેજ ગાયબ થઈ ગયું હતું. તે એક જીવતી લાશ જેવી બની ગઈ હતી. એક દિવસે કોલેજ કેમ્પસમાં એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું. બધા મિત્રો ત્યાં ભેગા થયા હતા. દિશાને પણ આમંત્રણ હતું, પણ તે ગઈ નહીં. તેણે પોતાની જાતને રૂમમાં બંધ રાખી. તે બારીમાંથી બહાર જોઈ રહી હતી, જ્યાં લોકો ખુશ હતા, હસતા હતા. તેને લાગ્યું કે તે આ ખુશીથી દૂર છે. તેને એકલતા ઘેરી વળી હતી. રાત્રે દિશા પોતાની રૂમમાં સૂતી હતી. તેના મનમાં ફરીથી જૂના સપના આવવા લાગ્યા. મુંબઈના એ દિવસો, જ્યારે તેના ભૂતપૂર્વ બોયફ્રેન્ડ અને શ્રેયા જેવી વ્યક્તિઓએ તેને દગો આપ્યો હતો. તે સિંચ પાડીને જાગી ગઈ. તેના શરીરમાંથી પરસેવો વળી રહ્યો હતો. તે ઊભી થઈ અને બાથરૂમમાં ગઈ. તેણે ઠંડા પાણીથી પોતાનો ચહેરો ધોયો. અરીસામાં તેણે પોતાનો ચહેરો જોયો. તેની આંખો લાલ હતી અને તેના ચહેરા પર ઊંડી ઉદાસી હતી. તેણે પોતાની જાતને પૂછ્યું, હું ક્યાં ખોટી પડી? શા માટે મારા જીવનમાં જ આવું થાય છે? આંસુઓ ફરીથી વહેવા લાગ્યા. દિશાનું એકાંત તેના માટે અસહ્ય બની ગયું હતું. તેને લાગતું હતું કે તેના જીવનમાં હવે કોઈ આશા નથી. તેના માટે પ્રેમ હવે માત્ર એક પીડા જ હતી અને વિશ્વાસ એક ભ્રમ. તેનો રસ્તો હવે સંપૂર્ણપણે એકલો હતો અને તેના આંસુઓ જ તેના એકમાત્ર સંગાથી હતા.
આ ભાવાત્મક તૂટફૂટ તેને કયા માર્ગે લઈ જશે તે અજાણ્યું હતું. શું કોઈ તેને આ અંધકારમાંથી બહાર કાઢવા આવશે? શું તેનું એકાંત ક્યારેય સમાપ્ત થશે? તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં ક્રમશઃ.